હાલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં તમે બધાને સ્વાગત છે. બધાને જય માતાજી. માં મોગલ ને અત્યારમાં જો હવે અમારે જવું છે કપા વીણવા. તમે તાર થઈ ગયા છે. શું કરો બા?
વાળું છે.
વાળો
હા, જય માતાજી, બાપા સીતારામ ને વાળવું પડે જ તી તમે વ્યાજ આવતી
છે. હા, વાળવું તો પડે જ તે.
તો.
મારા મમ્મીને તો વાળવા મળ્યા છે ને અમારે તો જવાનું છે કપા વીણવા. કાલે તો ઘરે હતા પણ આજ તો જવું જ પડશે, એટલા માટે આજ જઈએ કપા વીણવા.
વાટે બેઠા પપ્પા તો હા, હાલો જાય તો આપણે ઘડીક જાય કપા વીણવા એમ.
વાટે બેઠા મારી વાટે ઠેક. અમારે શાંતિભાઈ ઉકલા ત્યાં જઈએ ને આપણે.
શાંતિભાઈ ઉપરા થાય જાય ને જાય આપણે.
હા, એ વાત સાચી.
હા, હાલો.
એવું છે ભાઈ, અમારે શાંતિભાઈ છે કે હવે તાર થઈ જશે જવાના કપા વીણવા. અમારે બધાની કોમેન્ટ આવી હતી ને એટલા માટે અમારે શાંતિભાઈ આજ ફરીથી લઈ જવાના છે.
તમારે ભૂલ થાય, હું તૈયાર જ નથી છું.
નહીં શા
નહીં હો, આપણે નહીં આવવાનું.
ને આવવાનું?
નહીં,
હાલો બપ્પા, આપડા હું ને બપ્પા તો હાલી મીએ જાઉં, લાટ આઘું છે એટલે બપોરે પૂછ્યું એને કીધું જાય નો તો હું વાંધો, અમારે ને જાવ ભાઈ તો હાલશે.
હાલીને જવા ગયો. હાલો, હાલ છે.
હવે હાલો આમ તો કે હાલશે
હું હું થોડો આવવાનો છું.
એવું કે હું થોડા પણ પણ રાય લઈ જવાના છે આપણે એને, પરાણે લઈ જ જવાના.
એવું નહીં કે ભાઈને નો લીધા તો એવું હતું ભાઈ, ફેમિલી મારો સાથ આપ્યો.
ના ના, તમે ફરીથી કોમેન્ટ કરી નાખજો ભાઈને લઈ જવા કે એમ, ફરીથી કોમેન્ટ કરી જ નાખજો.
ભાઈ આપણે ગાડી લઈ ભાઈ, આમ જો બેન, ભાઈ ગાડી આપણે ગાડી આગળ લઈ આવશે.
હા, ગાડી હાંકવા જ લઈ જવા.
મારા પપ્પાને શીખવાડવી દેવી છે,
ગાડી મને આવડતી નથી એટલે મને આવડતી નથી ભાઈ.
મારા પપ્પાને શીખવાડી દેવી કે
હા
હા,
તો ભાઈ અમારે કાંઈ ટેન્શન નહીં ગાડી હાંકવાનું.
એટલે
એવું હે બાબા, શીખી જાવે તમારે?
હા, ગાડી બાટા મારે તો હાલે હવે ન હાલે ને ભાઈ.
નો હાલે, મારે શીખી જાવે. ખોટું શાંતિભાઈ હાથ ન કરવો પડે ગમે તે, તમારે જ શીખી જાવી.
તો તું શીખી જા.
પણ મને છે ને ગાડી હાંકવામાં બીક લાગે ભાઈ, નકર હું કહેતું શીખી ગયું હોત તો.
હા હા, એટલે જ નો હાલો ને.
ગાડી મને આવડે છે, ગાડી આવડે છે.
હાલો તો હવે જાય.
હા, હાલો તો હવે જઈ ના જઈને મળીએ હવે. અત્યારે Finally જમ પૂગી જશે કે પણ આવવાનું હતું ના કા ભાઈ પૂગી જાય ને ટાઈટ વાળી.
હા, બહુ ટાઈટ વાણ તો આ એકમાં લાહુડે વીએ.
જો કેટલો દી અધે ચડી ગયેલો છે અને ભાઈ ગાડી કરનું એટલે ટાઈટ હોય તો હવે આપણે જઈ કપાવવાનું. આમ તો બધા વિયાઈ ગયેલા છે, અમે જ મોડા વહી થોડાક. તો આ બધી ગાડી પડી છે અહીંયા, હવે જઈએ આપણે કપા વીણવા.
ફેમિલી અત્યારે આપણે કે ખેતરે પહોંચી ગયા છે. કાલમાં હે કે રજા હતી કે એ બધા પોળા ખાઈ લીધા. અત્યારે કે રમ સકડી તો વીણવા મીરા બધા પોળો ખાવ એલા, ખવાય ખવાય. કાંઈ રજા હતી એટલે વીણવા મીડે એટલે બધું. હા, જો બધા છે કે વીણવા લાગી ગયા છે, અમે બેને લાગી ગયા.
હા, એ તો હું કરું એકલો તો.
હા, વીણવો તો પડે જ ને કપા.
હા
કાલે આખો પોરો ખાતા થોડું કઈ ખવા હે, એટલે મને ધક્કો ખાધે એટલે વીણવો તો પડે ને.
ન ખવાય, વીણવો પડે
પેટ્રોલ ના કરવો પડે, પેટ્રોલ ના.
પેટ્રોલ. હા, દોઢ કલાક જેવો ટાઈમ લાગે અહીં ઘેર લે અહીંયા પૂગતા સુધીમાં. હવે કે આપણે થોડીક વાર કપાસ વીણવા લાગી રહી. હા, કપા પૂરો થઈ જાય. વાંહે રહી ગયા તમે તો કપા.
વાહે તો રહી જાય છે.
વાહે રહી ગયા ભાઈ.
હા,
શાંતિ લેવડાવ આવે તો ભલે હારે થઈ.
એવું હતું. મને થોડો કપા વીણતા આવડે,
મને જ નહીં આવડતો, હું તો બધા વાહે
તમે તો વીણો વળી. હું તો પહેલી વાર આવ્યો.
એક વાર આવ્યો પણ તું
આમાં હરે જો ઠેઠ ક્યાંય નહીં ત્યાં રહી ગયા. હું હાથ કરે છે હજી.
હે શાંતિ વાહે પડે નું સાથ કરે કે હા ભાઈ, એમ કે ત્યાં રાખી.
હા હા, વાંહે પેટા હું હાથ કરે જો તો. અમારે સાહ મૂકીને અહીં લેવડાવવા આવવું પડ્યું. તમે બા હથવારો ન રાખ્યા હો.
એટલે હથોર રાખ્યા, પણ પછી અમે તમે આગળ શાંતિ એને લીન નહીં વ્યાજ આગળ
અમારે સાહ ઠેર પુણે પીડ્યો. હાલી મૂકીને હે કે હરેશને એને હારે કરાવવા આવ્યા. જો હારે કરાવી દીધા હો હવે. હા, હવે હારે રહેવો કે?
હું તો ભાઈ હવે એના મોડું થઈ ગયું આવવાનું ખુવાઈ રહ્યું છે થોડુંક મોડું.
હા, એટલે
તમારે
જો ને મારા પપ્પા હવે કે હારે તો કરાવી દીધા હે. અમારા રઘુભાઈ ને અમારે સાફ પાછળ રહી ગયો હે. હવે અમારે વીમો પછી કે અમારે હે કે હાવ સાવ પાછળ રહી જવાનું હે.
અત્યારે જો કેવો ના કપા વીણતા તો અત્યારે સા આવી ગયો છે. નાસ્તો કા કાળી કોઈ હાલો સા નાસ્તો આવી ગયો.
હાલો બધા ચા પીવા. સન નાસ્તો કરવા હાલો બધા.
હજી નાસ્તો કરવાનો ચાલુ
જો અડદ
અને હજી નાસ્તો કરવાનો ચાલુ, બધા નાસ્તો કરીને સાહે ચડી ગયા.
મારા દાદાએ કીધું કે અડદ લેવા જવાનું, તે બે લેવા ગયું
હા હા, તે
બાકી રહી ગયું ના.
તે બાકી રહી ગયું.
બાકી રહી ગયું.
હા
હમ
હવે હું નાસ્તો કરું? ઊભા થઈ જાવ. હાલો
નહીં કરવાની હવે તમે વીણવા મળો તો વીણવા મળો.
હાલો હાલો, ફટાફટ ભાગો. હાલો,
મારું કરી લે.
ખાઈ લેવા દો.
ખાવું નહીં હો. ઘેરે ખાઈ નહોતી આવી, ખાવા નહોતો ખાવા દીધો કાલે
નહીં સવારમાં ખાવાનું જ નહીં.
કાંઈ એમ જ હોય.
એમ જ હોય.
હા,
હા, સવાર ખાય નહીં.
આવા કેનમાં પાણી પીવાનું દાવા કપા વીણવા આવી ત્યારે.
હા, આવા કેનમાં પાણી પીવાનું.
પાણી જોર થોડું છે કા શાંતિભાઈ, તો એમ કહેવાય.
હા, અહીંયા તો હિમ કહેવાય. ફેમિલી તો અત્યારે છે કે આપણે સવારથી અત્યારે દસ અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. અહીંયા જો એક ભાઈ કમ્પ્લીટ બની ગઈ છે કે હજી ન બની? હજી ન બની, અવળી તો કરી હવે. ને એક એક સાહે કે બધાથી કાઢી નાખ્યા છે.
એમ થોડું બને
હવે પાસે એક બીજા નવા લેવાના છે. બાકીમાં જો અહીં એટલું બાકી છે, હવે ખાલી ધોળ દેખાય કે એટલું એના ખેતરે પૂરું થઈ જાય. આમાં હરેશ જો ગાંઠી કરી નાખી હો બાકી.
હા ભાઈ, હા ભાઈ, આજે બે કપા નાખ્યા, ગાંડી થાય
હા, ત્યાં થાય. જો આ રગાભાઈને કરી નાખી.
કપા થોડે હતો ને ભાઈ,
કપાઈ ઢોળો
કપા ધોળાનો ભાઈ
આ ગાંહડી ન કરવાની હોય હવે, હવે કિલા કરવાના, કિલા કરવાના.
તો કિલા.
કેટલા કિલા થીરા હે એમ.
હા,
તો હવે ગાંડીની વાત નહીં રાખવાની ભાઈ.
એવું હોય, બરોબર છે.
તો
કિલા કરવાના કા ભરતભાઈ? હમ, બરોબર છે. મણકા હવે કે બીજા નવા સાહ લઈ લઈ પછી આપણે મળીએ. ફેમિલી તો અત્યારે કે બપોર થઈ ગયા છે ને બધા ગુંદા નીચે આવી ગયા છે બપોર. જો આપી દીધું. શું છે?
આપો ને હજી બધા આવી જાય ને પછી આપું.
ને આ જો કપા ભરીને હે કે વી આવે અત્યારે હે કે જોખીને કપા પાછો ભરી દીધો છે ટ્રેક્ટરમાં. ફેમિલી અત્યારે બપોર કરીને હે કે બાવળિયા હેઠે સાંજે આવી ગયા છે બધા આરામ કરવા. તો કેવા દડે જો તો એ આમ ન હોય એ ઘેરે ખાટલે ખાટલે બે હોવાના અત્યારે દડે એ તો જો
બેહવાનું હોય ખાઈ પીને. ખાઈ પી નીરે ઘડીક વાર બેસવાનું હોય.
એવું હોય એમ હોય ભરતભાઈ સાંઈ બે હોય અહીંયા તો આમ હોઈ ગયા એવું લાગે.
અહીંયા બે હોય એવા ઘડીક પોર ઘડીક પોરો ધકાવવો પડે ને.
પોરે શું ખાય વીણવા મળી વાર છે.
વાર છે તડકો છે.
હા હવે બપોર હે કે થોડીક વાર પોળો ખાવો પડે, થોડી વાર આરામ કરી લઈ પછી જાય પાછા વીણવા. ફેમિલી અત્યારે બપોર પછી નહીં કે પાછા બધા કપાસ વીણવા લાગી ગયા છે. જો અહીંયા બે ને પપ્પા એમાં પપ્પા પછી આમ જો આ પણે ને પણે ને બધા અલગ અલગ થઈ ગયા છે.
હા, એ થોડોક છે,
તો આમાં કાંઈ નક્કી નહીં ક્યાં કપા વીણે.
આ થોડોક બાકી હતો કે ત્યાં વીણતા જાય ને પછી ના વિયા જાય એમ.
હા એવું છે.
હમ
હમ હવે કાંઈ જો રોડ છે એની બાજુમાં એટલું બાકી રાખ. હા એટલે વીણા થાય પછી ઓલે સાઈડ જવાનું નહીં, થોડુંક જ બાકી છે. ને જો અહીં બેઠી બેઠી કપા વીણે લે જો તો એટલે બંને ડૂબી ગઈ.
તો બેઠા બેઠા જ વીણવાનું હોય.
જો તો બેઠા બેઠા ગયા
કપા વીણે કોણ સારું છે?
તો હું લેવા આવો
આ તો હંધા યાર આવી એમ મજા આવે.
તો આવવાનું જ ન હોય,
આવવાનું જ હોય ને.
મને તો મજા જ ન આવે. ફેમિલી તો અત્યારે કે બધો કપા Finally વીણાઈ ગયો છે ને જો છેલ્લો છેલ્લો સા કે બધા લાગી ગયા. જો કપા ક્યાં ગયેલો કપાય કે તોય વીણો બધો.
વીણ દેવું પડે ને ભાઈ, તો એટલે બાકી રાખ્યો.
હમ એટલે બાકી રાખ્યો
ક્યાં ગયેલો છે તો બધા સારા વીણી લે.
જો હુકાઈ ગયેલો હોય હાવ ને બાકી હે કે બધો ત્રણ દિવસમાં પૂરો કરી નાખ્યો આપણા બધાયથી. જો
તો જય માતાજી, જય બાપા સીતારામ બધાને. શાંતિભાઈના બ્લોકમાં આપણે આવવાનું ચાલુ કરી નાખ્યું છે ને અહીંયા જુઓ કપા હે બે સા ભેગા કરી નાખા લે. આમ જો હુકાઈ ગયેલું કા શાંતિભાઈ?
હા હુકાઈ ગયો તો
હા ના સોની જાય વીણે છે કા સાહેબ?
ક્યાં હાલો છે આમ જુઓ જુઓ, દેખાય કઈ નાખેલો હે, એના આમ વીણવાનો હવે.
હા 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 ને બીજા બધા જામ આગળ વીણે છે ને અહીંયા જો મારે રસ પોતે હું બેઠા વીણવા મળો.
હું બેઠા
હારો સા હોય તો ગાય ગમ વીણશે ને આ નબળો હે ને તેમ જો બેઠા.
આપણે આમ જ વીણતા હોઈએ.
હા ને મામા એ વીણવા મીડા કા મામા?
હા બેન,
ગાય ગમ પૂરો કરો સા.
સાત ઘણો પ્રોગ્રામ પણ આમાં હારતો નથી.
હા
તો તમે ઘણો આપો તો હારું.
તો એવું હે ને હવે આપણે સા વીણવા મળી, નકર પૂરો નહીં થાય પાછો હા સુધી.
ફેમિલી તો અત્યારે કે આ ખેતરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે હે કે ટાઈમ અમારે ઘરે જવાનો થઈ ગયો છે, તો હવે કે બધાને ઘરે જવાનું છે. હવે ઘરે જઈને આપણે મળીએ. ફેમિલી તો આપણે વાલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ને આજે છે કે બહુ એટલે બહુ ઠંડી છે એવું છે બધું, તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.